નમસ્કાર ખેડૂત મિત્ર, હું જયદીપ પણિયાળિયા GROWEX NETWORK તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ચાલો આજે આપણે ખેડૂતને સાચી માહિતી આપીએ અને ખેતીને એક કદમ આગળ લઈ જઈએ. તો આજે જે ખેડૂતના ખેતરમાં રોજ ભૂંડ, નીલગાય જે ખેડૂતના ખેતરના જે પાકમાં આવી અને નુકસાન પહોંચાડી જતા હોય છે, એનું રક્ષણ કઈ રીતના કરવું એના વિશે આપણે ખેડૂતને આજે માહિતી આપશું. તો એના માટે આ આખે આખો વિડીયો છે ખેડૂત મિત્રો, તમે છેલ્લે સુધી જોજો. આમાં તમને બધી જ માહિતી આપવામાં આવશે કે તમે તમારા ખેતરમાં રોજ ભૂંડને કેવી રીતના દૂર રાખી શકો છો. હવે સૌથી પહેલા તો ક્યાં ખેડૂતને રાત ઉજાગરા કરવા પડે છે કે ભાઈ રાતે રોજ ભૂંડ આવી અને એના ખેતરનું નુકસાન ન પહોંચાડી જાય, તો એના માટે રાત ઉજાગરા કરવા પડે. બત્તી લઈ અને ખેતરની આખે આખી ચોકીદારી કરે અને આખી રાત સાંજથી લઈ અને સવાર સુધી જાગી અને ખેડૂત ટોયાપણું કરે ને તો એના ખેતરમાં રોજ ભૂંડ આવે નહીં. પણ હવે રોજે રોજ આખી રાત જાગી જાગી અને ખેતરનું ટોયાપણું કરવું છે શક્ય હોતું નથી. હવે એનાથી બીજો ઓપ્શન શું છે કે ભાઈ કાંટાળા તારનું ફેન્સિંગ કરી નાખે અથવા સિમેન્ટના જે હોય એક આખે આખું છે પારાપેટ મીન્સ વંડો કરી નાખે તો રોજ ભૂંડનો ઓછો આવવાનું શક્યતા રહે, અથવા જાળી મારી દે. પણ સિમેન્ટના આખા આખા કાંટાળા તારનું ફેન્સિંગ કર્યા પછી પણ રોજ ભૂંડ છે ઠેકીને આવતા રહે કે નીચેથી ગળકીને આવી જાય. જાળી ફીટ કરી હોય તો એ નીચે 1 ફૂટની જગ્યા હોય એમાંથી પણ ગળકીને આવી જાય, ખાડો ખોદીને નીચેથી આવી જાય. આ બધા પ્રોબ્લેમ છે. છતાં પણ મીન્સ તમે ગમે એટલું ફેન્સિંગને સારું કરશો તો પણ છે રોજ ભૂંડ તમારા ખેતરમાં રાતે આવી અને તમારું પાક હોય છે ખાય અને નુકસાન પહોંચાડી જતા હોય છે. હવે એના પછી જે આપણે ટેકનોલોજી જેમ જેમ આગળ વધતી ગઈ એમ ખેડૂતો માટે એક ઝટકા મશીન છે એ નવું આવ્યું માર્કેટમાં. જે ઝટકા મશીનનું જો ખેડૂત મિત્ર છે એના ખેતરની ફરતે ફેન્સિંગ કરી દે અને જો ઝટકા મશીનનું 3 તાર, 4 તાર, 5 તાર જેવું હું કહેવાય ફેન્સિંગ સારું ક્વોલિટીનું કરશે એટલો છે રોજ ભૂંડ છે એના ખેતરમાં આવતા છે એ બચી શકશે. તો માર્કેટમાં અલગ અલગ કેપેસિટી અને અલગ અલગ મોડેલના ઝટકા મશીન મળતા હોય છે. જે ખેડૂત મિત્ર લઈ અને એના ખેતરમાં ફેન્સિંગ કરી નાખે તો એના ખેતરમાં છે ઝટકા મશીન લગાવ્યા પછી રોજ ભૂંડ આવશે નહીં. તો આજે આપણે એવા અલગ અલગ ઝટકા મશીનના મોડેલ લઈને આવ્યા છીએ જે ખેડૂત મિત્રો માટે, એ ખેડૂત મિત્રો જો એના ખેતરમાં ઝટકા મશીન લગાવી દેશે તો એના ખેતરમાં પણ રોજ ભૂંડ નીલગાય આવશે નહીં અને એના પાકનું છે રક્ષણ થઈ જશે. પણ ખેડૂત મિત્રો અત્યારે માર્કેટમાં ખેડૂત છે ઝટકા લેવા જાય છે ને એટલે એટલા મોંઘા મોંઘા ઝટકા મશીન ખેડૂતને મળતા હોય છે ને કે મોંઘા ઝટકા મશીન ખરીદી શકતો નથી ખેડૂત મિત્ર, અને રાત ઉજાગરા કરવા સિવાય એની પાસે એક ઓપ્શન રહેતો નથી. પણ જે માર્કેટમાં માનો કે 10,000નો સેટ મળે છે, 12,000નો સેટ મળે, 15,000નો સેટ મળે, 18-18 હજાર રૂપિયા સુધીના સેટ ઝટકા મશીનના ખેડૂત મિત્રને મળતા હોય છે. 18,000ના સેટ અને ઓછા ભાવવાળા સેટ એમાં ફરક હોય છે. ઘણા ખેડૂતો એમ કે જે વ્યાપારી મિત્રો હોય, ઝટકા મશીનના મેન્યુફેક્ચરર હોય કે ભાઈ અમે ક્વોલિટી વાળા ઝટકા મશીન બનાવીએ છીએ એટલા માટે 15,000 ને 18,000 રૂપિયાના વેચીએ છીએ. ભાઈ કઈ રીતના ક્વોલિટી હું કે તમે સારી આપો? તો ચલો આપણે આગળ એને આ વિડીયોમાં એ પણ જોશું કે ભાઈ ક્વોલિટીમાં કેટલો ડિફરન્સ હોઈ શકે છે એ પણ આપણે માહિતી આપશું. હવે સૌથી પહેલા આપણે અત્યારે ખેડૂતો માટે એક એવી સારી ઓફર લઈને આવ્યા છીએ. આ ઓફર આજથી એક મહિના સુધી ખેડૂત મિત્રો માટે લાગુ કરવામાં આવે છે. જે ખેડૂત મિત્રને સારી ક્વોલિટી વાળા અને વોરંટી વાળા, એટલે કે સારી ક્વોલિટી પણ અને વોરંટી પણ, એટલે સારી ખેડૂતને સર્વિસ પણ મળી જશે એવા ઝટકા મશીન બેસ્ટ રેટમાં, ખેડૂતને મોંઘા પણ ના પડે અને ક્વોલિટી પણ સારી અને સાથે સાથે એક બેસ્ટ ઓફર પણ આપવામાં આવેલી છે. તો આજે ચાલો બધા જ ઝટકા મશીનની સ્ટેપ બાય સ્ટેપ તમને માહિતી આપું અને શું ઓફર છે અને એના ભાવની વાતચીત કરું. સૌથી પહેલા જે નાના ખેડૂત મિત્ર હોય છે, જેને 15 વીઘા 20 વીઘા જમીન હોય, એ ખેડૂત મિત્ર માટે આપણે 50 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન લઈને આવ્યા છીએ, જેને કેપેસિટી 8 કેવી એટલે કે 8000 વોલ્ટનું આમાં 8 કેવીનું ટ્રાન્સફોર્મર આવશે અને મશીનમાં બધી જ સિસ્ટમ આવી જશે. જે ખેડૂતને ખાલી રાતે રાતે ચલાવવું હોય ને તો રાતે ઓટોમેટિક ચાલુ થઈ જશે, સવારે ઓટોમેટિક બંધ થઈ જશે, પાવર વધારે ઓછો કરી શકશે. ત્યારે તારને કોઈ પણ વસ્તુ ટચ કરશે તો સાયરન પણ વાગવા માંડશે, ફેન્સ ફોલ્ટની એટલે કે તાર તૂટી જાય તો ફેન્સ ફોલ્ટની પણ લાઇટ થશે, બધી જ સિસ્ટમ, બેટરી ઉતરી જશે તો બેટરી લોની પણ લાઇટ થશે. અને આ મશીન છે ચલાવવા માટે સોલાર પેનલ અને બેટરીની જરૂર પડશે. તો આ મશીનમાં તમારે 20 વોટની સોલાર પેનલ આવી જશે ખેડૂત મિત્ર અને 12 વોલ્ટ 14 એમ્પિયરની બેટરી આવી જશે. એટલે તમારે રાતે રાતે ચલાવવું હોય તો કોઈ પણ વાંધો આવશે નહીં. અને ઉનાળામાં અને શિયાળામાં તમે 24 કલાક પણ ચલાવી શકો છો. ચોમાસામાં જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે થોડી ઘણી ખેડૂત મિત્ર એમાં તકલીફ પડી શકે છે કે ભાઈ 24 કલાક ચલાવવામાં, બાકી એ બધું જ તમને શું કહેવાય મળી જશે. અને જે ફેન્સિંગ કરવા માટે ગરેડી અને ખૂણિયા જોતા હોય એ પણ ખેડૂત મિત્ર તમને આ ઝટકા મશીનમાં મળી જશે. જો તમે સફેદ ગરેડી લેશો તો 100 નંગ ગરેડી મળી જશે, 12 ખૂણિયા મળી જશે. અને જો તમે આવી કાળી ગરેડી, બ્લેક ગરેડી લેશો ને ખેડૂત મિત્ર, તો તમને 150 નંગ ગરેડી સાથે છે એ ફ્રીમાં મળી જશે. હવે તમને એમ થતું હશે કે આ ભાવમાં આ ઓફર તો માર્કેટમાં બધે ગરેડી તો બધે ફ્રી આપતા હોય છે, પણ હવે ગરેડી નહીં ખેડૂત મિત્રો, માત્ર આ મશીન સાથે સાથે આ જે ઝટકાની માર્કેટમાં મોનોફિલામેન્ટ વાળી જે ઝટકાની દોરી આવી છે ને, 3 કિલો દોરી એટલે કિલોમાં 650 ફૂટ નીકળે, એટલે 1900 ફૂટ જેટલી ઝટકાની દોરી પણ તમને ખેડૂત મિત્ર આ સેટ સાથે સાથે તમને મળી જશે. અને આ એવી દોરી છે ખેડૂત મિત્ર મોનોફિલામેન્ટ મટીરિયલની અને SS 304 ની બનેલી, આને ક્યારેય કાટ નહીં લાગે, આ દોરી ક્યારેય તડકાની કે વરસાદની સડશે પણ નહીં, એટલે તમારે વર્ષો સુધી કામ લાગી શકે એવી દોરી. આપણે ચાલુ ચિલ્લર વાયર આપી દેતા નથી, સારી ક્વોલિટી ગુણવત્તાવાળી ઝટકા દોરી 3 કિલો તમને આ ઝટકા મશીન સાથે મળી જશે. અને બીજું હવે ખેડૂત મિત્રોનો બીજો પ્રશ્ન શું હોય કે એના તારમાં જે ફેન્સિંગ કરેલું હોય ને એ તારમાં ઝટકો આવે છે કે નહીં એ ખેડૂત મિત્રને જાણ હોતી નથી. તો એ ઝટકા મશીનનો પાવર ચેક કરવા માટે આપણે એક ઝટકા લાઇટ પણ ખેડૂત મિત્રો તમને આપી દેશું. આ લાઇટ તમે માર્કેટમાં આપણે અત્યારે 450 રૂપિયામાં મળે છે. તો એ 450 રૂપિયા વાળી ઝટકા મશીનનો પાવર ચેક, માનો કે અત્યારે આપણે ઝટકા મશીન ચાલુ કર્યું તો ઝટકા મશીનમાં જો પાવર આવે ને એટલે આ રીતના લાઇટ લબુક જબુક થશે અને સાથે સાથે ટૂંક ટૂંક એવું પલ્સ પડશે એટલે સાયરન વાગશે, એટલે તમને ખ્યાલ પણ પડી જશે કે ભાઈ અમારા ઝટકા મશીનમાં પાવર આવે છે કે નહીં. અને આ દોરી તમે કિલોનો ભાવ અત્યારે માર્કેટમાં 280 રૂપિયા, 290 રૂપિયા એવો હાલે. આપણે અત્યારે ઓફરમાં 260 રૂપિયા છે, તો 260ની કિલો એવી 3 કિલો ઝટકા દોરી પણ ખેડૂત મિત્ર તમને આ સેટમાં મળી જશે. અને ભાવની વાતચીત કરું ને ખેડૂત મિત્ર, તો આખે આખો સેટ માત્ર ને માત્ર તમને 5,500 રૂપિયામાં મળી જશે. 5,500 રૂપિયામાં 6 મહિનાની વોરંટી વાળી બેટરી, 1 વર્ષની વોરંટી વાળું ઝટકા મશીન અને 5 વર્ષની વોરંટી વાળી સોલાર પેનલ ખેડૂત મિત્ર મળી જશે. ગરેડી મળી જશે, 3 કિલો ઝટકા દોરી મળી જશે અને એક ઝટકા લાઇટ મળી જશે. માત્ર ને માત્ર 5,500 રૂપિયામાં આટલું સસ્તું અને એ પણ સારી સારી ક્વોલિટી, ક્વોલિટીમાં પણ કાંઈ એટલે કાંઈ કોમ્પ્રોમાઇઝ નહીં, વોરંટી વાળી પ્રોડક્ટ ખેડૂત મિત્ર છે તમને મળી જશે. હવે બીજું ઝટકા મશીન ખેડૂત મિત્ર છે મોટા વીઘાવાળા, જેને 40 વીઘા, 50 વીઘા, 60 વીઘા જમીન છે, તો એવા ખેડૂત મિત્ર માટે આપણે 100 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન લઈને આવ્યા છીએ. આમાં પણ automatic system, siren system, power વધારે ઓછો કરી શકે, ચાર્જિંગની સિસ્ટમ, બેટરી લોની સિસ્ટમ, તાર તૂટી જાય તો ફેન્સ ફોલ્ટની સિસ્ટમ, બધી જ સિસ્ટમ ખેડૂત મિત્ર તમને આ મશીનમાં મળી જશે. અને આ મશીન તમારે 24 કલાક એને ચલાવવું એટલે એના માટે આપણે આમાં મોટી 1235ની 7 પ્લેટ વાળી 1 વર્ષની વોરંટી વાળી બેટરી તમને ખેડૂત મિત્ર મળી જશે. એવું નહીં કે હલકી ક્વોલિટી 25 વોલ્ટની 5 પ્લેટની 25 એમ્પિયરની બેટરી ને 30 એમ્પિયરની કઈ નહીં, 35 એમ્પિયરની 7 પ્લેટની 1 વર્ષની વોરંટી વાળી સિલ્વર કંપનીની બેટરી ખેડૂત મિત્ર તમને આ સેટમાં મળી જશે. મશીનમાં પણ 1 વર્ષની વોરંટી આવશે, કાંઈ પણ પ્રોબ્લેમ આવશે તો 1 વર્ષ સુધી ફ્રીમાં રિપેરિંગ થઈ જશે. અને એની સાથે 30 વોટની સોલાર પેનલ ખેડૂત મિત્ર તમને આ આખા સેટમાં મળી જશે. આ સેટમાં પણ સેમ તમને જો સફેદ ગરેડી તમારે લેવી હશે તો 150 નંગ અને કાળી ગરેડી લેશો ખેડૂત મિત્ર તો 150 નંગ તમને સાથે ફ્રીમાં મળી જશે. સાથે સાથે જ ઝટકાની 3 કિલો દોરી પણ મળી જશે અને એક પાવર ચેક કરવા માટેની આ સ્માર્ટ ઝટકા લાઇટ પણ તમને મળી જશે. એના પછી જે મોટા ખેડૂતો હોય જેને વધારે વોલ્ટ વાળો ઝટકો જોતો, આ 12 કેવીનો ઝટકો મશીન આવશે 100 વીઘામાં. એના પછી 150 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન જે 15 કેવીનું શોર્ટ વાળું આવશે, એમાં પણ ખેડૂત મિત્ર તમારે ઓટોમેટિક ને બધી સિસ્ટમ આવી જશે. અને એની સાથે પણ આપણે આ 1235ની જ બેટરી આપશું, પણ વધારે પાવરના કારણે બેટરી વધારે વપરાય એટલે આપણે એના માટે 40 વોટની સોલાર પેનલ આપશું. 100 વીઘામાં આપણે 30 વોટની આપીએ છીએ, પણ 150 વીઘાવાળા મશીનમાં વધારે પાવર વપરાવાના કારણે આપણે 40 વોટની મોટી સોલાર પેનલ આપશું. આમાં પણ 1 વર્ષની વોરંટી, મશીન, બેટરી અને સોલાર પેનલમાં 5 વર્ષની વોરંટી તમને મળી જશે. સેમ 150 બ્લેક ગરડી અને સફેદ જોતી હોય તો 100 નંગ ગરડી, એક પાવર ચેક કરવા માટેની ઝટકા લાઇટ અને 3 કિલો ઝટકા દોરી તમને મળી જશે. હવે જે આ વચલાના ભાવ કહેવાના તમને રહી ગયા, 100 વીઘા વાળું ઝટકા મશીન માત્ર ને માત્ર 7,800 રૂપિયામાં આખે આખો સેટ ખેડૂત મિત્ર તમને મળી જશે.
અને આ જે 150 વીઘા વાળો સેટ છે એ માત્ર ને માત્ર 8,500 રૂપિયામાં મળી જશે ખેડૂત મિત્ર. હવે તમને એમ થતું હોય છે કે સસ્તું આપે છે એટલે ક્વોલિટી ખરાબ હશે. ના ખેડૂત મિત્રો, અમે અમારા ઝટકા મશીનમાં 100% કોપર આવે એવું જ ટ્રાન્સફોર્મર યુઝ કરીએ છીએ. એટલે કોપર વાળું ટ્રાન્સફોર્મર 1 વર્ષની ગેરંટી સાથે તમને આ ઝટકામાં છે એ મળી જશે. અને સારી ક્વોલિટી, સારા સારા રજિસ્ટર, સારા સારા કમ્પોનન્ટ નાખેલી, સારા 35 માઇક્રોન વાળી જ પીસીબી અમે આ ઝટકા મશીનમાં નાખીએ છીએ. એટલે એક નંબર ક્વોલિટી વાળી પ્રોડક્ટ તમને ખેડૂત મિત્ર આ ઓફર ભાવમાં આપવામાં આવે છે. હવે તમને શું હોય માર્કેટમાં, નકર આ સસ્તું કરવું હોય ને તો બે જ વસ્તુ પોસિબલ છે કે ભાઈ આ કોપર વાળું ટ્રાન્સફોર્મર છે એને તમે કોપર અને એલ્યુમિનિયમ મિક્સ વાળું ટ્રાન્સફોર્મર કરો અને આ પીસીબીમાં છે હલકા કમ્પોનન્ટ વાળા કમ્પોનન્ટ નાખી અને તમે સસ્તું કરી શકો. હવે જો હલકું કરવું હોય તો કોપર એલ્યુમિનિયમ ટ્રાન્સફોર્મર કરવા જાય એટલે 50 રૂપિયા સસ્તું થાય. પીસીબીમાં કમ્પોનન્ટ હલકી ક્વોલિટી વાળા નાખો ને ખેડૂત મિત્ર એટલે 50 થી 100 રૂપિયાનો ફરક પડે કે ભાઈ આ ઈટીડી છે ચાલુ ચિલ્લર નાખી દો અને કંપનીની નાખો, એમાં ખાલી હું કે થોડો ઘણો ફરક હોય. તો સારી ક્વોલિટીની પીસીબી પણ આપણે શું કહેવાય આ ઝટકામાં આપીએ અને કોપરનું ટ્રાન્સફોર્મર આપીએ છીએ ખેડૂત મિત્ર. તો આવી સારી ક્વોલિટી વાળું અને સારી ગુણવત્તા વાળું ઝટકા મશીન પણ આપણે 5,500 રૂપિયા, 7,800, 8,500 રૂપિયામાં ખેડૂત મિત્રને વોરંટી સાથે આપણે આપી દઈએ છીએ. તો તમારે આ 12,000, 15,000, 18,000 ના મોંઘા મોંઘા ઝટકા મશીન જે ક્વોલિટીના નામે વેચે છે અમુક કંપનીઓ વાળા, એ લેવાની શું જરૂર છે? સારી ક્વોલિટી વાળા સાથે વોરંટી પણ આપીએ છીએ અને ઓછા ભાવમાં, અને સાથે સાથે ગરેડી, ઝટકા લાઇટ, પાવર ચેક કરવા માટે અને ઝટકા દોરી બધું જ તમને વ્યાજબી ભાવે મળી જશે ખેડૂત મિત્ર. તો તમારે પણ આ ઓફરનો લાભ લેવો છે તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરીને તમે પણ આ ઓફરનો લાભ છે ખેડૂત મિત્ર લઈ શકો છો. તો જે જે ખેડૂત મિત્રને આ વર્ષની સિઝનમાં એના ખેતરમાં રોજ ભૂંડથી ત્રાસ હોય અને ઝટકા મશીન લગાવવું છે તો આ સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર કોલ કરીને તમે પણ આ ઓફરનો લાભ લઈ શકો છો ખેડૂત મિત્ર.